હેલો બચ્ચો, ચાલો ક્વેશ્ચન શરૂ કરીએ. દ્રાવ્ય એને દ્રાવકમાં ઓગાળી 240 ગ્રામ દ્રાવણ બનાવવામાં આવે તો એનું દ્રાવણ કેટલું હોવું જોઈએ કે જેથી તેના દર ટકાવારી દ્રાવણમાં 40% થાય? આપણે શું આપી દીધું છે કે દ્રાવ્ય એને દ્રાવકમાં ઓગાળી 240 ગ્રામ દ્રાવણ બનાવ્યું છે, 240 ગ્રામ દ્રાવણ બનાવ્યું છે. તો આ રીતે કહી શકીએ W by W is equal to ઉપર શું આવતું? દ્રાવ્યનું આવે, છેદમાં દ્રાવણનું દળ આવે, ગુણ્યા 100 આવે. દળ ટકાવારી છે 40%, દ્રાવણનું દળ કેટલું છે? 240 ગ્રામ દ્રાવણ બનાવ્યું છે. દ્રાવણનું દળ અહીંયા આપણે મૂકીને આની સાથે ગુણાકાર કરી શકીએ આપણે. છેદમાં 100 અહીંયા આપણે 100 લઈ લઈએ એટલે આપણને દ્રાવ્યનું દળ મળી જશે. આ રીતે સિમ્પલ છે કે ટકાવારી સાથે દ્રાવણનું દળ ગુણી નાખ્યું આપણે, 40% સાથે 240, 100 ને આપણે છેદમાં લઈ લીધું એટલે દ્રાવ્યનું દળ મળશે આપણને. આપણે માત્ર શું કરવાનું છે? આપણે સાદુરૂપ આપવાનું છે આપણે કે 40 ગુણ્યા જે છે 240 આપણે કરીએ અને પછી આપણે 100 વડે ભાંગવાનું છે આપણે. અહીંયા આપણે દ્રાવ્યનું દળ મળશે 96 ગ્રામ. એ 1 આપણો સાચો જવાબ છે. Thank you.